आप देख रहे हैं CT 24 news channel.
Netflix પર પ્રસારિત થયેલા A Suitable Boy web series સામે ધાર્મિક આસ્થા અને શ્રદ્ધા અને લાગણીનું અપમાન જણાતા અશ્લીલતાના પ્રદર્શન સામે અમદાવાદના પાલડીમાં નોંધાઈ અરજી. મંદિરના પ્રાંગણમાં બીભત્સ વર્તન કરી રહેલા અશ્લીલતાનું પ્રદર્શન થતાં લાગણીઓ દુભાઈ. શિવ મંદિરના પ્રાંગણમાં એક ઈસમ અને એક યુવતી વચ્ચેનો બીભત્સ સીન બતાવવામાં આવેલો છે, જેને લઈને તેની સાથે પવિત્ર ભજન કીર્તનનો નાદ પણ થઈ રહ્યો હોવાથી લાગણીઓ દુભાઈ છે. નિર્માતા, દિગ્દર્શક, અભિનેતા, પ્રસારકર્તા અને તપાસમાં જે કોઈ ઈસમો જોડાયેલા હોય તે અંગેની જાણકારી પ્રાપ્ત થાય તે દરેક લોકો સામે ફરિયાદ કરવાની માંગ ઉઠવા પામી.
आप देख रहे हैं CT 24 news channel.